સ્વચ્છતા હી સેવા અંતર્ગત સારસા ખાતે સ્વચ્છતા શપથ અને જાહેર સફાઈ કાર્યક્રમ યોજાયો. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અને સ્વચ્છતા હી સેવા 2025 અભિયાન અંતર્ગત સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની પ્રેરક ઉપસ્થિતિમાં આણંદ તાલુકાના સારસા ગામના મેઇન ગેટથી જાહેર સફાઈ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્વચ્છતા શપથ અને જાહેર સફાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સ્વચ્છતા શપથથી કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત અધિકારીઓ, લોકપ્રતિનિધિઓ તેમજ ગ્રામજનોને સ્વચ્છતા જાળવવા તથા ગામને સ્વચ્છ અને સુંદર રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી. ત્યારબાદ સારસા ખાતેના મેઇન ગેટથી શરૂ કરીને સમગ્ર પરિસરમાં સમૂહ સફાઈ કરવામાં આવી હતી. નાગરિકોને ગામની સ્વચ્છતા માટે સતત સહયોગ આપવા બદલ પણ કરી હતી. સ્વચ્છતા માત્ર અભિયાન નથી, પરંતુ સ્વસ્થ સમાજ અને મજબૂત રાષ્ટ્રની પાયાની ઈંટ છે. સ્વચ્છતા જાળવવી એ દરેક નાગરિકની નૈતિક ફરજ છે. સ્વચ્છતા જાળવવામાં સૌની ભાગીદારી અગત્યની છે તેમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, નિવાસી અધિક કલેક્ટર શ્રી RS Desai સહિત સ્થાનિક અધિકારીઓ, પદાધિકારીઓ તથા અધિકારીઓ, ગામના સરપંચશ્રી ઉપરાંત ગ્રામજનો પણ ઉત્સાહપૂર્વક સફાઈ અભિયાનમાં જોડાયા હતા.
આજરોજ દેશના યશસ્વી, તપસ્વી અને વૈશ્વિક નેતા એવા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબનો જન્મદિવસ છે અને મોદી સાહેબનો જન્મદિવસ ને સેવાના ભાવ સાથે સમગ્ર દેશમાં આજે ઉજવાઈ રહ્યો છે. વિશેષ કરીને આજથી 31 ઓક્ટોબર સુધી એ સ્વચ્છોત્સવ એટલે કે સ્વચ્છતાનો ઉત્સવ તરીકે ઉજવવાનો છે. આ સમય દરમિયાન વિવિધ તહેવારો પણ આવે છે અને એ તહેવારો દરમિયાન આ એક સ્વચ્છતાનો બધાને સંદેશો મળે, દરેક વ્યક્તિ પોતે આ સ્વચ્છતા સાથે જોડાય અને સ્વચ્છતાને એક આદત બનાવે એ હેતુસર આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું છે. અને જ્યારે આ દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે આજે આપણને સૌને ગૌરવ થાય એવું કાર્ય કર્યું છે, સામાન્ય પ્રજાથી લઈ અને તમામ દેશવાસીઓની ચિંતા કરી છે, ત્યારે આવો આપણે બધા સાથે મળીને આદરણીય મોદી સાહેબે જે આપણને વિચાર આપ્યા છે એ વિચારને મૂર્તિમંત બનાવીએ અને સાચા અર્થમાં જે જનસેવક તરીકે જે કરવાનું કાર્ય છે એ આપણે બધા ભેગા મળીને કરીએ તો દેશને 2047માં જે આત્મનિર્ભર ભારત બનાવવું છે, જે વિશ્વમાં અલગ પ્રકારની ઓળખ આપે એવું ભારત બનાવવું છે, તે બનાવવામાં આપણે બધાએ સાથે જોડાઈએ. અને વિશેષ કરીને જે આખા વિશ્વમાં જે આજે જે રીતે ભારત આગળ વધી અને વિકસિત દેશ બનવા જઈ રહ્યો છે, ત્યારે એ વિકસિત દેશના સપનાને પણ સાકાર કરીએ. અને વિશેષ કરીને આજે મોદી સાહેબનો મુખ્ય વિષય એક જ છે કે આપણે લોકલ ફોર વોકલ, આપણા દેશમાં બનતી વસ્તુઓ અપનાવીને પણ આજે સાચા અર્થમાં એ વડાપ્રધાન મોદી સાહેબના જન્મ દિવસની એક આપણે ભેટ આપી શકીએ છીએ. આભાર.